નમસ્કાર મિત્રો, vikram Thakor ના ફિલ્મ એટલે કે તું દુનિયા છે મારી પિક્ચરનું ગીત ગાવું હોય ત્યારે કેવું ગીત ગવાય? હો તું દુનિયા છે મારી, જાનથી તું પ્યારી, તારી અદાઓ પર દિલ ગયો હારી, દિલ ગયો હારી. નમસ્કાર મિત્રો, તો jignesh kavirajનો trending song જ્યારે mitul bhaliya ગાતો હોય ત્યારે કેવું લાગે? હો હું તને સાહુ તું સાહે બીજા કોઈને, હું તને સાહુ તું સાહે બીજા કોઈને, આંખ બંધ કરી તારો ભરોસો કરો, વિશ્વાસઘાત તે તો જબરો કરો, જબરો કરો. હું તને સાહુ તું સાહે બીજા કોઈને, આંખ બંધ કરી તારો ભરોસો કરો.